અમદાવાદમાં અનેક જગ્યાએ જોખમી હોર્ડિંગ્સ જોવા મળી રહ્યા છે, ત્યારે એએમસીએ ચોમાસા પહેલા આવા હોર્ડિંગ્સ હટાવવાની વાત કરી છે. Gujarat ફર્સ્ટના રિયાલિટી ચેકમાં અનેક જગ્યાએ જોખમી હોર્ડિંગ્સ જોવા મળ્યા. ભારે પવનથી હોર્ડિંગ્સ ધરાશય થઈ શકે છે અને આ હોર્ડિંગ્સને લઈ તંત્ર ક્યારે કામ કરશે તે હવે એક મોટો સવાલ છે.
અસહ્ય પવન અને વાવાઝોડામાં હોર્ડિંગ્સ પડી જાય તો જાનહાનિ થાય અને મુંબઈની જે ઘટના બની ત્યારબાદ એએમસી સજા સતર્ક થયું હતું અને ખાસ મોટા હોર્ડિંગ જે હશે તે હટાવવાની કામગીરી કરવાની વાત હતી, પરંતુ આ મેમ્કો ચાર રસ્તા પાસે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો મોટા હોર્ડિંગ્સ છે અને આ હોર્ડિંગ્સ જો વધારે પવન અને વાવાઝોડું આવે તો ધરાશાયી થઈ શકે છે અને જે નીચે આવેલા જે લોકો છે શોપિંગ મોલની અથવા તો જે ખરીદી કરતા લોકોને જાનહાનિ થઈ શકે છે. જે આ ચાર રસ્તાની ચારે બાજુ તમામ જગ્યાએ પાછળની સાઈડ પણ મોટા હોર્ડિંગ્સ છે અને આ હોર્ડિંગ્સ ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડે તેવી ભીતિ છે. ખાસ એએમસી તંત્ર દ્વારા વાત કરવામાં આવતી હતી કે હોર્ડિંગ્સ ઉતારી દેવામાં આવશે, જે મોટા હોર્ડિંગ્સ છે તે તમામનું સ્ટ્રક્ચર તપાસવામાં આવશે, પરંતુ અત્યારે હાલ એએમસીની કામગીરી ઠપ થઈ હોય, માત્ર કાગળ ઉપર વાતો કરતું હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.